નમસ્તે ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત કામા કંપનીની જે ટીમ આપણે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં પહોંચી છે, એવા આપણે એવા એક પ્લોટની મુલાકાત લઈ રહ્યા છીએ કે જે પ્રવીણભાઈ કરીને ખેડૂત છે, એને શરૂઆતથી જ કામા કંપનીની બધી પ્રોડક્ટો વાપરેલી છે. તો એમાં આપણે પ્રવીણભાઈના સાથે જાણશું કે એને શરૂઆતથી લઈ અને અત્યાર સુધીમાં શું શું એણે કર્યું છે. પ્રવીણભાઈ, તમે જરા વિસ્તારથી જણાવશો?
પાયાના ખાતર તરીકે મેં ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપેલું છે. પછી આપણે ફોસ્ફરસ આપેલું છે.
ડૉક્ટર સુરક્ષા પોષણ,
ડૉક્ટર પછી આપણે પેલું શું આવે છે, drsarthi આપેલું છે.
drsarthi આવે છે પછી. અચ્છા, અને આપણે સત્યાવીસ કિલો વાળું આ પ્લોટમાં આપે,
ને સત્યાવીસ કિલો ગોલ્ડ ગોલ્ડમાં, હા, ગોલ્ડમાં
ભૂ સમૃદ્ધિ ગોલ્ડ સત્યાવીસ કિલો વાળું. અચ્છા, એ આમાં આપેલું છે.
એ આપેલું.
એટલે એ શા માટે તમે આ જમીન આમ તો દર વર્ષે તમે કરતા હતા, તો આ વખતે તમે ઓર્ગેનિક જ કેમ અપનાવ્યું છે?
ના, જમીન તો પડતર જ છે પહેલેથી.
હમ હમ
જમીનમાં કંઈ એવું છાણિયું ખાતર નથી કે કોઈ જમીન કંઈ ભરાવ નથી જમીન, આમ પડતર જમીન છે.
હમ એટલે એક પ્રકાર ફળ જમીનની ફળદ્રુપતા એક કોઈ પ્રકારની નથી.
ના ના, વ્યવસ્થા નથી.
તો કહેવાનો મતલબ કે આ વખતે તમે એકદમ પૂરો વિશ્વાસ ભરોસો કરી હા
વિશ્વાસ ભરોસો કરી અને અમે નાખ્યું છે ખાતર.
હમ રિઝલ્ટ સારું છે.
સારું છે રિઝલ્ટ.
એટલે આ વખતે શું એમાં દાઢા અને આપણે આ દાઢા સરસ છે, આમ જો દાઢા સરસ છે, ડાળીઓની સંખ્યા સારી છે,
હા, બરાબર છે, એ તો સારું જ છે રિઝલ્ટ.
રિઝલ્ટ સારું છે.
હા,
એટલે દર વર્ષે તમે કેમિકલ્સ કરતા અને આ વખતે તમે ઓર્ગેનિક કર્યું છે, તેની સરખામણીમાં તમને કેવું લાગે છે?
એની સરખામણીમાં જોઈએ ને તો કેમિકલ્સ કરતાં ઓર્ગેનિક સારું લાગે,
સારું છે, સસ્તું બી છે અને આપણે આપણે જોઈ પણ શકીએ છીએ રિઝલ્ટ મળે છે.
સસ્તું છે અને રિઝલ્ટ ચોખ્ખું મળે જ છે.
જો આપણે જોઈ શકીએ છીએ આ વસ્તુ. પ્રવીણભાઈ, જો અત્યારે આ કેટલા દિવસની મગફળી છે?
હા, મિનિમમ દિવસ એટલે
આ સાઠ દિવસની તો મગફળી થઈ ગઈ, સાઠ સાઠ પાસઠ દિવસની મગફળી છે અત્યારે, બરોબર છે?
સાઠ સાઠ દિવસ ઉપર હો. હા, પાસઠ દિવસ જેવું છે. હા,
તો આપણે બે ડાળ, એ એક જ ડાળું છે, બે બે ડાળા છે.
બે છે.
તમે જો આ એક જ છોડની અંદર એટલી વસ્તુ, દાઢા સારા છે, એ ફૂલ સાપવાની સાપવા હું આપણે જે સૂયા દાઢા કહીએ છીએ એ દાઢા પણ જોરદાર છે અને આમ દોડવાની સાઈઝ પણ સારી છે. જો પાસઠ દિવસની અંદર એટલો આપણે ફરક છે. ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ સત્યાવીસ કિલોની બેગ આપી, શરૂઆતમાં આપણે સેન્દ્રિય ખાતર આવે છે ભૂસમૃદ્ધિ પચાસ કિલો વાળું એ આપેલું છે.
સેન્દ્રિય ખાતર આપેલું.
તો કહેવાનો મતલબ આ વસ્તુ આપણે ખરેખર ખેડૂતોને ફાયદો કરતી છે કે નહીં?
આ ખરેખર ફાયદો કરતી વસ્તુ છે, કેમિકલ્સ કરતાં ફાયદો ઘણો થાય છે.
જમીન આ વખતે દર વખતે તો પોષીને ભરભરી છે, એકદમ મેં ડાળું હાથમાં હાથમાં લીધું ને તો એકદમ ફળ દેખીને વહી આવ્યું છે.
હા, જમીન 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 પોચી રહી.
અને કોઈ પણ આમ ઓલો આપણે કહીએ ને કે પેલો માંડવીનો ઓહળો, મગફળીનો ઓહળો બહુ તૂટતો હોય છે, એ એકદમ સીધું વહી આવ્યું છે, બરાબર?
હા, સીધું એ હોય.
આ આ તમે એને એને તમે આમ જોવો ને તો આ આ રીતની આખી વસ્તુ છે, બરાબર છે? તો અત્યારે દોડવાની સંખ્યા ગણવા જઈએ ને તો સાઠ સાઠ સિત્તેર દોડવા છે નહીં?
હમ
તો કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનું ખાસ ખેડૂત મિત્રો મારી ભલામણ છે કે આ વસ્તુ પ્રવીણભાઈ ખરેખર બીજા ખેડૂતો અપનાવે તો એનો ફાયદો થાય કે ના થાય?
હા, ખરેખર અપનાવો તો ફાયદો થાય, કેમિકલ્સ કરતાં આ વસ્તુ જરૂરી છે.
તો આ કદાચ આપણે વિડીયો આપણે જે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આ વસ્તુ કદાચ બીજા ખેડૂતોને બતાવવું હોય તો તમારો સંદેશો શું કહેવાનો થાય કે આ ખરેખર ખેડૂતોને એ અપનાવવા જેવું ખરું?
અને ખેડૂતોએ એક અપનાવવું જોઈએ, કારણ કે અત્યારે કેમિકલ્સવાળો બહુ ઓલું આવી જાય છે, બધામાં કેમિકલ આવે, કેમિકલ જમીનને નુકસાન કરે છે, શરીરને નુકસાન કરે છે.
હમ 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 હમ
ઓર્ગોનિક ફાયદામાં છે, ઓર્ગોનિક છે તે.
હમ હમ હવે ટોટલ તમે પાયામાં તો છે ભૂસમૃદ્ધ સેન્દ્રિય પચાસ કિલોનું તો એ આપ્યું છે, સાથે drsarthi પચાસ કિલોવાળું એ પણ ભેગું કરીને આપ્યું છે, અને drbhusamrudhigold સત્યાવીસ કિલોનું છે એ આપેલું છે.
હા, બોલ કિલો
હવે તમે જે દર વખતે જે ફૂગ આવતી એના માટે ત્રણ ત્રણ છંટકાવ કરતા હતા એને બદલે તમે શું આપેલું છે કામાનું?
એમાં આપણે ઓલું પેલું હું યુનાઇટેડ United ને ફંગસ્ટાર
ડૉક્ટર unitech, ડૉક્ટર ફંગસ્ટાર અને સાથે કાશ્મોરા નાખેલું. હા, પ્રવીણભાઈને થોડીક વસ્તુ પ્રોડક્ટ યાદ નથી રહેતી એટલે વચ્ચે હું ભૂલી જાઉં છું.
કાશ્મોરા નાખેલું છે.
એમણે યુનિટેકે આપેલું છે, ફંગસ્ટારે આપેલું છે, કાશ્મોરે આપેલું છે અને બીજા કોઈ પણ પ્રકારનું કેમિકલ્સ નથી. આ પ્લોટ સોએ સો ટકા ઓર્ગેનિક પ્લોટ છે આખે આખો. તો ખેડૂત મિત્રોને મારી એ એ સજેશન છે કે ઓર્ગેનિકની અંદર પણ તમે સારામાં સારું ઉત્પાદન સરસ રીતે લઈ શકો છો, બરોબર?
ઓર્ગોનિક.
કેમિકલ્સની સરખામણીમાં પણ તમે લાઈવ આ જોઈ શકો છો. આપણે એકદમ પ્રવીણભાઈને કહીએ કે આપણે જોઈ લીધું તો આ રિઝલ્ટ ખરેખર, એટલે કહેવાનો મતલબ આ પ્લોટ આખે આખો સો એ સો ટકા ઓર્ગેનિક છે, કોઈ પ્રકારની અત્યાર સુધીમાં કેમિકલ્સના ફૂગનાશક દવાના છંટકાવ કોઈ કેમિકલ્સ નથી.
ના ના, કોઈ વસ્તુ કેમિકલ્સ નથી આમાં.
તો ખેડૂત મિત્રો, એ તમને મારી ખાસ સજા સજેશન છે, એ સલાહ છે કે ઓર્ગેનિકમાં કોઈ પ્રકારનું ઉત્પાદનમાં ફરક પડતો નથી. તમે સીધે સીધો પૂરો પરિપૂર્ણ પ્લોટ જોઈ શકો છો. નમસ્તે.